નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને વડોદરામાં ચારે દિશામાં આવેલ નવનાથ મહાદેવ એ આ શહેરને અનિષ્ટ તત્વોથી શહેરીજનોનું રક્ષણ કરે છે. પરંતુ છેલ્લા એક દાયકામાં આજ મહાદેવ મંદિર ટ્રસ્ટની જમીનો બિલ્ડરો દ્વારા હડપી લેવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે સ્થિતિ એવી છે કે ખુદ મહાદેવ પણ આ વહીવટી તંત્ર અને બિલ્ડરો વચ્ચેની સાંઠગાંઠને તોડવામાં લાચાર દેખાઈ રહ્યા છે.
વડોદરાના વડસર ખાતે આવેલ શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટની સર્વે નંબર 229, 230, 231 અને 233ની બેસકિંમતી જમીન ઉપર છેલ્લા કેટલાય સમયથી એ કાનૂની દાવપેચમાં અટવાઈ ગઈ છે. ટ્રસ્ટના ટ્રસ્ટી મગનગીરી ગોસ્વામી સહિત અન્ય ટ્રસ્ટીઓ દેવાધિદેવ મહાદેવની જગ્યા ઉપર બિલ્ડર નગીન વાઘેલા અને રજની બિલ્ડર્સ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર પુરુષોત્તમ વાઘેલા તેમજ દેવેન્દ્ર પસાલે પડાવી લેવાની ફિરાકમાં હોવાના આક્ષેપ સાથે કોર્ટ કચેરીના ચક્કરો કાપી રહ્યા છે. ટ્રસ્ટીઓની પોતાની માલિકીની 5-7 વીઘા જમીનના વેચાણ માટે કરાયેલ પાવર ઓફ એટર્નીનો દુરુપયોગ કરીને શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટની અંદાજિત 150 કરોડ રૂપિયાથી વધુની જમીનનો દસ્તાવેજ કરી લેવાયો હોવાનો ચોંકાવનારો ખુલાસો ટ્રસ્ટી મગનગીરી ગોસ્વામી દ્વારા કરાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા લાંબા સમયથી ચાલતી આ કાનૂની લડાઈમાં શહેરના જાણીતા એડવોકેટ અનંત ક્રિશ્ચન દ્વારા ભગવાન મહાદેવની જમીન બચાવવા માટે એક પણ રૂપિયો લીધા વગર કસૂરવાર બિલ્ડર સામે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવા માટે શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટનો પક્ષ કોર્ટ અને ચેરિટી કમિશનરની ઓફિસમાં મુકાયો હતો, જેને લઈને આજે 1 લાખ સ્ક્વેર ફૂટ જગ્યાનો પંચક્યાસ કરીને તેને બચાવી લેવામાં આવી છે. પરંતુ આ જમીનનો દસ્તાવેજ કરી લેનારમાં હરણી રોડ ખાતે રહેતા નગીન વાઘેલા, રજની બિલ્ડર્સ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર પુરુષોત્તમ વાઘેલા, રાકેશ કાંતિલાલ, મહેન્દ્ર રમણીકલાલ શાહ, કલ્પનાબેન વાઘેલા, કાંતિભાઈ પ્રેમજીભાઈ પટેલ, હિતેશ રમણીકલાલ શાહ, દેવેન્દ્ર ગોવિંદરાવ પસાલે તેમજ રાજમહેલ રોડ ખાતે રહેતા રાકેશ આર મોદીનો સમાવેશ થાય છે. શ્રી મંગળનાથ મહાદેવના ટ્રસ્ટી મગનગીરી ગોસ્વામીએ નેશન પ્લસ ન્યૂઝને જણાવ્યું હતું કે આ સોનાની લગડી જેવી જગ્યા પડાવી લેવા માટે બિલ્ડર્સ દ્વારા માથાભારે તત્વોને સાથે રાખીને ભયનું વાતાવરણ ઊભું કરાઈ રહ્યું છે. જો કે ચેરિટી કમિશનરના આદેશ વગર જ આ ટ્રસ્ટની જગ્યાનો દસ્તાવેજ જ કઈ રીતે થયો એ પણ શંકા ઉપજાવે એવી બાબત છે.
ઓલરેડી જમીન ટ્રસ્ટની છે અને પેઢિયાગતિ કંઈક વર્ષો પહેલેની 1952થી તો અમારું ટ્રસ્ટ જ થયેલું છે, આજનું નથી. એ ખાલી ખોટા ખોટા એમ કહે કે તમે ખોટું ટ્રસ્ટ ઊભું કર્યું છે, આ તમારી માલિકી શું છે? ભાઈ, અમારી માલિકી તો પેઢી થઈ ગઈ. આજે 82 વર્ષની ઉંમર મારી છે. અમારા વડવાઓ અને ગયડાઓ અહીંયા આગળ ખેતી અને પૂજા અને મંદિરનું બધું વહીવટ કરતા હતા અને આજે એમ કે આ તમારો શું પુરાવો છે? અમે પીટીઆર બતાવી આખી કે 1952થી અમારું ટ્રસ્ટ છે રજિસ્ટર, અને એ લોકોએ પરમિશન લીધું નથી. અમે કહીએ કે તમે ચેરિટી કમિશનરનું પરમિશન તો લાવો, સો પછી અમે આગળ તમને જવાબ આપીએ. આ બધી વાતો થઈ અમારે. લગભગ 15-18 વર્ષથી ચાલી રહ્યો છે, 2005થી ચાલી રહ્યો છે. અને આ બિલ્ડરે અમને ખોટા દસ્તાવેજ પાવર બનાવી અને દસ્તાવેજ કરી લીધા અને મંદિરની ટ્રસ્ટની જમીન હડફી લીધી છે. આમે તો એક વાત એવી હતી કે અમારી પોતાની જમીન 5-7 વીઘા જમીન વેચવાની હતી અને એ જમીન અમે આપી, પણ એને ટોટલી જમીન બધી લખી નાખી, ટ્રસ્ટની જમીન લઈ લે અને બીજાને વેચી નાખી છે. પરસોત્તમ વાઘેલા છે બિલ્ડર. અને હાલમાં જે ડેવલપ કરાર કરી રહ્યો છે એ રાજુ પસાલે, દેવેન્દ્ર પસાલે કરીને છે. સો અને એ બધા પ્લોટ વેચે છે, બોગસ પ્લોટ વેચે છે જેવા તેવા માણસોને કે હા ટાઇટલ ક્લિયર છે, લાવો ને પૈસા. આવી રીતે એક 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 કરીને મકાનો બનાવે છે અને વેચે છે.
અત્રે નોંધનીય છે કે શહેરના નવનાથ મંદિરો પૈકીના એક એવા વડસર સ્થિત શ્રી મંગળનાથ મહાદેવની આ કિંમતી જગ્યા પડાવી લેવાની ફરિયાદ જિલ્લા કલેક્ટર અને ચેરિટી કમિશનરની ઓફિસમાં કરવામાં આવતા એ સ્પષ્ટ થયું હતું કે શ્રી મંગળનાથ મહાદેવ ટ્રસ્ટની નોંધણી એ કાયદો અમલમાં આવ્યો ત્યાર પૂર્વેની થયેલી છે. આ દેવસ્થાનની માલિકીની જગ્યાનો ચેરિટી કમિશનરની મંજૂરી વગર જ એને ઓર્ડર સુદ્ધા મેળવી લેવાયો અને ત્યાં આધારભૂત માહિતી અનુસાર વુડ્સવિલે નામનો પ્રોજેક્ટ આકાર લઈ રહ્યો છે. ખુદ સુપ્રીમ કોર્ટની જસ્ટિસ હેમંત ગુપ્તા અને જસ્ટિસ એએસ બોપન્નાની બેન્ચે પણ એક ઐતિહાસિક ચુકાદામાં જણાવ્યું કે મંદિરમાં બેઠેલ ભગવાન એ જ જમીનના માલિક ગણાશે, ટ્રસ્ટી અને પૂજારીઓ માત્ર તેના રખેવાળ ગણાશે. તેમ છતાં પણ જગતનો નાથ એવો દેવાધિદેવ મહાદેવ પોતાની ખુદની જમીન પડાવી લેનાર ભૂમાફિયાઓ સામે ત્રિનેત્ર ક્યારે ખોલશે અને કેમ ખોલશે એ આ કળિયુગી વહીવટી તંત્ર નક્કી કરશે. રક્ષાબંધનના આગળના દિવસે પણ બિલ્ડર્સ દ્વારા માથાકૂટ કરવાની કોશિશ થતા મામલો માજલપુર પોલીસ સ્ટેશન ખાતે જઈ પહોંચ્યો હતો.
અત્યારે અમારી આ 40 વીઘા જમીન બધી ટ્રસ્ટમાં છે અને પરમિશન વગર બિલ્ડરે બીજાને વેચી નાખી છે. અને વારંવાર જે પ્લોટવાળો કે આ પ્લોટ મારો જ, અત્યારે મંદિરના ગ્રાઉન્ડ પાસે ઠેઠ મંદિરના નજીકમાં કે આ પ્લોટ મારો છે એમ કહીને ટપોરિયા લઈને તે કબજો લેવા માટે ઝઘડો કરવા માટે આવ્યા હતા. અમે અટકાવ કર્યો, અમે પોલીસ બોલાવી, પોલીસ મેં ગયા, પોલીસે જવાબ લીધા કે ભાઈ આ મેટર અમારી નથી, આ ટ્રસ્ટની છે, તમે ઓલરેડી એ મંજૂરી લઈ લો કોર્ટની કે ટ્રસ્ટની પરમિશન, અને તે પછી તમે કામકાજ ચાલુ કરો, આ અમારી મેટર નથી. સો અને અમારો બી જવાબ લીધો કે તમે બી કોર્ટમાં જો તમારા પુરાવા છે એ તમે રજૂ કરજો. એટલે અમે 2-3 દિવસ પછી અમારા વકીલ બહાર ગયા છે, એટલે વકીલ મારફતે અમે 2-3 દિવસ પછી હાજર કરવાના છે. અને આ લોકો વારંવાર આ બીજા ત્રીજા વખત આ માણસો ભાડુથી માણસો લઈને આવે ઝઘડો કરવા, પૈસા કદાચ આપવાના નક્કી કરી અને આવું બધું કરે છે. એટલે અમારે શું સમજવું, કાલ ઉઠીને ઝઘડા થઈ જાય, પરિણામ ખોટું આવે. અને આજે અમારા ઘરની અંદર કોઈ માણસ ઘૂસી જાય તો અમે કંઈ ચૂપચાપ તો ના બેસીએ ને. એટલે અમારા મંદિરની આગળ જે જમીન છે એ મંદિરના માટે રાખેલી છે, પાર્કિંગ માટે, એની અંદર ઘૂસી ગયો અને સાફસૂફ કરવા મજૂર લઈ આવ્યો. તો અમે કીધું કે ભાઈ આ મંદિરની જગ્યા છે, બાકી બીજીની વાત અલગ છે. તો અબે તબે થઈ અને પોલીસ બોલાવી અને ઝઘડો કર્યો. આ માણસ એક કોઈ ચંદ્રકાંત કે એવો કોઈ માણસ છે, હવે બહુ ખબર નહીં, હવે પોલીસ સ્ટેશનમાં એનું નામ નંબર આપેલો છે. હા, એટલે એમાં આગળ કાર્યવાહી કરવાની સૂચના આપેલી છે.
પવિત્ર શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવની આરાધના કરવા માટે આવતા ભક્તો પોતાના દુઃખ દર્દ દૂર કરવા માટે મહાદેવની શરણે આવે છે. વડોદરા શહેરની ચારે તરફ વિવિધ બિલ્ડર્સ દ્વારા ભગવાન મહાદેવની જમીન ચારે દિશાઓમાંથી હડપી લેવાનો એક સુવ્યવસ્થિત કારસો કરાઈ રહ્યો છે. એ સામે હવે ખુદ ચેરિટી કમિશનરી ઓફિસે જ સુઓ મોટો કાર્યવાહી કરીને આ દસ્તાવેજો રદ કરવા માટેની તજવીજ હાથ ધરવી જોઈએ. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.